નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાવીસ મે બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ગોંડલ એપીએમસીમાં કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેરીની આવકમાં થોડોક સુધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ ગ્રાઉન્ડ ખચાખચ આખું ભરાઈ ગયું છે ને ત્યારબાદ શેડમાં પણ માલ ઘણો ઉતરેલો છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, આ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો જ રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
ખાલી વીસ જ વધે છે, બહુ કલર કાઢે છે. એ આઠસો પચીસ પચાસ પિચોતેર નવસો પચીસ નવસો ને પચીસ રૂપિયા એક અપના ફ્રૂટ.
નવસો ને પચીસ,
છત્રી ખાલી છત્રી છે. સાડા આઠસો તો કહ્યું નાખીએ, મને સંભળાય. ખાલી છત્રી છે. આઠસો ને પચાસ પિંચોતેર નવસો નવસો રૂપિયા લે ગયો. હાલો અરે સુપર કેરી હો, વીઆઈપી.
નવ
વાહ માલવા. એ ત્રણસો સાતસો હવા સાતસો સાડા સાતસો સાડા સાતસો રૂપિયા ભૂમિયા ડેરી. ઓ જલ્દી.
સાતસો ને પચાસ,
વાહ માલવા. એ પાંચસો રૂપિયા તેને કા.
સાતસો પચાસ,
હા, પેલો દી, પેલો દી, એનો પેલો દી હે.
એ સાતસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો આઠસો ને પચાસ રૂપિયા લે વડિયા જલારામ લખીએ.
આઠસો ને પચાસ,
એ વડિયા લે વડિયા. હલો.
હાલો, ચાર વેચો કયો.
એ આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો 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 રૂપિયા લખ ભાઈ આપના ફ્રૂટ. હલો.
નવસો રૂપિયા,
એ ચારસો
જોવો જોવો, કોઈ ભેગું નથી ભાઈ.
આઠસો ને પચાસ પિંચોતેર આઠસો પચીસ લાખ ત્રણ એકા. ઓ જલ્દી. હલો.
આઠસો ને પચીસ,
પગ લઈ લેતો.
પાંચસો ને પચાસ રૂપિયા લે ગાય છે. ઓ જલ્દી. એ છસો સાડા છસો પોણા આઠસો સાતસો
સાતસો ને પચાસ,
સાડા આઠસો પોણા આઠસો આઠસો લેખ ત્રણ એકા આઠસો સાડા છસો પોણા સાતસો સાતસો લખ રાજુ વડિયા પોણા સાતસો આઠસો લેખ ત્રણ એકા.
આઠસો રૂપિયા. અમારી લાઈન જોઈ લે.
સાતસો રૂપિયા, સાતસો રૂપિયા ભાવ થયો.
પચીસ પચીસ થઈ ગયા છે ને હો પછી. હા, હું જોયો હમણાં ઘરે જાત ભાસ કરતી. પચીસ પચીસ રૂપિયા કઈ મન તને
પેલો દિયા, પેલો દિયા.
આઠસો ને પચાસ લખ અશ્વિન. ઓગણત્રીસ
આઠસો ને પચાસ,
એના રમકડા અગિયાર ચારસો રૂપિયા. આઠસો આઠસો થઈ ગયા. આઠસો રૂપિયા લેખ વડિયા.
આઠસો રૂપિયા,
એ છસો હવા છસો સાડા છસો લાખ સુરેશ ડાયા. હાલ ખોલ જલ્દી. એક છસો હવા છસો સાડા છસો લાખ સુરેશ ડાયા. ખોલ જલ્દી.
છસો ને પચાસ,
સાડા છસો સાતસો હવા સાતસો આઠસો ને પચીસ જોઈ લીધી હે ને. લાખ તો ધોરાજી.
સાતસો ને પચીસ,
સાતસો થયા સાતસો સાતસો રૂપિયા લખે કે બી. હલો આગળ, હલો સાઈડમાં રહેતા જાઓ. એટલે નાના વકીલ જોતો જાઉં.
સાતસો રૂપિયા,
બે છસો હવા છસો સાડા છસો સત્તર વધે ખાલી સત્તર.
લઈ લેજો એ ખાલી હતર જ છે ભાઈ, ખાવાવાળા લઈ લેજો. એ ખાવાવાળા લઈ લેજો.
નવસો એ નવસો
હજાર થાય, હજાર થાય.
ખાલી ખાલી સત્તર. એ નવસો ને પચાસ.
પણ કરો ને, પૂરા કરો ને હજાર તમે લ્યો, કરો હજાર. એ તમે કરો કાકાના હજાર કરો.
કઈ કોઈ મત. અરે એક હજાર રૂપિયા લે સુનિલભાઈ રાજકોટ. હાલ આગળ.
એક હજાર રૂપિયા વેચાણી, એક હજાર રૂપિયા પૂરા, હજાર રૂપિયા પૂરા,
સાતસો ને પંચોતેર.
એ આઠસો આઠસો રૂપિયા લેખે લેખા. હલો
આઠસો રૂપિયા,
એ ચારસો ને પચાસ રૂપિયા લેખા રે. આઠસો પૂરા થાય તો લખાય. આઠસો રૂપિયા લેખે કે બી.
આઠસો રૂપિયા,
એ ઓર્ગેનિક છે, ઓર્ગેનિક રમેશ. અહીંયા ખાતરની ઓર્ગેનિક જોઈ લે. છસો ને પચાસ પંચોતેર સાતસો સાતસો રૂપિયા થયા ખાલી સાતસો સવા સાતસો સાડા સાતસો બોલે હવે લે સાતસો ને પચાસ રૂપિયા લખે કે બી.
બીઆરજી બીઆરજી
વાહ માર બિયાજી નું હોનું ચારસો ને પચાસ રૂપિયા લેખા રે.
સાતસો ને પચાસ,
ખાલી પચાસ. એ સાતસો હવા સાતસો સાડા સાતસો કઈ કોઈ માન સાતસો ને પચાસ રૂપિયા લે સુરત. હાલાગાર
સાતસો ને પચાસ,
ના લીધી હો, લીધી લઈ લીધી હવે લઈ લીધી હવે.
હાલ હાલ.
સાતસો ને પચાસ.
એમડીસી એમડીસી
એ છસો સાડા સાતસો થઈ ગયા. સાતસો સાતસો રૂપિયા લે ધંધુકા. હલો આગળ. એ ચારસો રૂપિયા લે બાપુ વાટવા.
સાત
આઠસો આઠસો
આઠસો આઠસો રૂપિયા કરે કે બી.
વીસ વીસ
આઠસો રૂપિયા.
આવી ગઈ હોય હો ભાઈ. ભાઈ મોટા લાટ આવી ગયા.
આઠસો સાતસો ભાઈ કોઈ વન એ સાતસો સાતસો રૂપિયા લે ધંધુકા.
હા જો તમે
હલો આગળ.
સાતસો રૂપિયા.
એ સાતસો હવે સાતસો સાડા સાતસો રાખે કે બી.
લગસ કે બી કેટલી હે? દસ કિલો ને
સાતસો ને પચાસ.
લક્ષ્મી આવી ભાઈ, લક્ષ્મી મોટી હોય તો લેવાની હો ભાઈ.
અઢીસો કરશે ખાલી.
ખાલી અઢીસો કરશે.
એ સાતસો હવે સાતસો સાતસો ને પચીસ રૂપિયા.
એસ કે બી કર.
સાતસો ને પચીસ.
લખ બાપુ બાટવા.
હવે
હલો
ભાઈ જેને ફાંકા પડે મારી.
હવે સાતસો સાડા સાતસો સાડા આઠસો થઈ ગયા.
ઘટે નહીં હો. સાડા આઠસો મારા જ છે.
બીજા ચોથા ધણીના હતા. એ પોણા આઠસો સાતસો ને પંચોતેર રૂપિયા.
એસ કે બી કર.
સાતસો ને સાતસો ને પિચોતેર.
સાડા સાતસો રૂપિયા લે ખેસ કુતિયાણા. બોલ જલ્દી. ગમે એને તરત દઈ દો. ચારસો ને પચાસ રૂપિયા લે બાપુ બાટવા.
સાતસો ને પચાસ.
હાલ આગળ. એ ચારસો અવાજ બાપુ બાટવા. હાલ આગળ. હાલ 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 હાલ.
હવે આવી હવે આવી.
આવી બેન આવ્યા.
ઉનતાલી ઉનતાલી. ગમે ઈ ખોલી નાખવાની, ગમે ઈ.
એ છસો હવા છસો સાડા છસો સાતસો હવા સાતસો સાડા સાતસો સાડા સાતસો રૂપિયા લે કેસ કે બી. હાલો આગળ. વાહ માલ વાહ.
સાતસો ને પચાસ.
ચારસો ચારસો રૂપિયા લે ભાઈ બાપુ બાટવા. હાલ આગળ. આઠ જો ને આઠ એકસો દસ જો એકસો દસ.
ધોકડવાનો માલ છે.
રોકડવાનો માલ છે જોઈ લો.
જોઈ લે ભાઈ, ચોખ્ખી કેરી ચોખ્ખી.
બંપા બંપા.
વાહ માલ વાહ.
બીજી બીટ આપી દો. સાતસો રૂપિયા મૂકી દો.
એ અચ્છા પછી પચાસ પિંચોતેર લે ભાઈ બધા.
સાતસો ને પિચોતેર.
હું સમજ્યો છું ભલે ને સવારમાં સાડા આઠસો.